ઈનર વ્હીલ ક્લબ ઓફ બોરસદ સનસીટી દ્વારા આણંદ જિલ્લા મનોદિવ્યાંગ બાળકોનો આનંદ રમોત્સવનું આયોજન શ્રી બોરસદ પ્રગતિ મંડળ શૈક્ષણિક સંકુલમાં કરવામાં આવ્યું, જેમાં આઉટડોર રમતમાં સો મીટર દોડ, સો મીટર વોક, ગોળાફેંક, સોફ્ટ બોલ થ્રો તેમજ ઇન્ડોર રમતો પણ રાખવામાં આવેલ, જેમાં આણંદ જિલ્લાની છ સંસ્થાઓએ ભાગ લીધો, જેમ કે સાથી સ્પેશિયલ ચાઇલ્ડ સ્કૂલ બોરસદ, વેજીબા જનહિત special child school Khambhat, Ayesha charitable trust Anand, Gurukrupa residential special school Anand, happy children's parents welfare society Anand, freedom day care centre ધોળકાના એકસો સાઠ મનોદિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ક્લબ દ્વારા પચાસ ઇનામ તેમજ આશ્વાસન ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સાથી સ્પેશિયલ સ્કૂલના હર્ષદભાઈ મકવાણા તેમજ સરદાર સ્કૂલના શિક્ષકોના સહકારથી તેમજ દાતાઓ નિયતિ પટેલ, શંભુભાઈ પટેલ, સુકેશી પટેલ, વિનુભાઈ પટેલ, દક્ષાબેન પારેખના સહકારથી કરવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્યના મુખ્ય નાયબ દંડક તથા બોરસદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, બોરસદ પ્રગતિ મંડળ શૈક્ષણિક સંકુલ મંત્રી શ્રી બળવંતભાઈ પ્રજાપતિ સાહેબ, સાથી સ્કૂલના વિનોદ દાદા, ક્લબ પ્રેસિડેન્ટ રાજશ્રી પટેલ, સેક્રેટરી મંજુ શાહ, દિવ્યા સુખડિયા, હંસાબા સરવૈયા, ભારતી પટેલ, અસ્મિતા પટેલ, જયશ્રી પટેલ, ખુશ્બુ રાણા, સ્નેહલ રાણા, ભાવના પટેલ, શીલાબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા.